તરસાલી હિંમતનગર એલઆઈજીના આઠસો પચાસ મકાનોને નિર્ભયતા શાખાની નોટિસ મળતા કલેક્ટર કચેરીએ રજૂઆત કરાઈ હતી. શહેરના તરસાલી વિસ્તારના હિંમતનગર એલઆઈજીના આઠસો પચાસ મકાનોને નિર્ભયતા શાખા દ્વારા નોટિસ આપી છે, જેને લઈ આજે સામાજિક કાર્યકર કમલેશ પરમારની આગેવાનીમાં સ્થાનિકોએ કલેક્ટર કચેરી ખાતે રામધૂન કરી વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગણી કરી હતી. મકાનોનું રીડેવલપમેન્ટ કરાય, વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે તેવું લોકો ઈચ્છી રહ્યા છે. સામાજિક કાર્યકર અને રહીશોએ તંત્ર સામે આક્રોશ પણ ઠાલવ્યો હતો.
આજે VADODARA શહેર કલેક્ટર કચેરી ખાતે અમે રજૂઆત કરવા માટે આવે છે. હિંમતનગરમાં આવેલ જે તરસાલી નગર, હિંમતનગરના જે રહીશો છે, આ લોકોની અવારનવાર જે માંગણી હતી કે જે મકાનો જર્જરિત થયા છે તો રીડેવલપમેન્ટ કરવામાં આવે અથવા તો GUJARAT ગૃહ ગ્રામીણ નિર્માણ બોર્ડ દ્વારા આ લોકોને જે પણ મકાનો છે એને બનાવી આપવામાં આવે. પરંતુ જે કહેવાય છે કે કામચોર અધિકારીઓ, કામચોર કર્મચારીઓ આ લોકો સાંભળતા નથી ને આજે જે કહેવાય છે કે આ લોકોને જે નિર્ભયતાની નોટિસ પાઠવવામાં આવી છે અને જે કે લાઇટ, પાણી, ડ્રેનેજ કાપવાની વાત થઈ છે, ત્યારે આજે ફરીથી અમે લોકો એક આંદોલન કર્યું છે અને આ આંદોલન હવે આંદોલન સમેટવામાં નહીં આવે, કારણ કે જે કહેવાય છે કે GUJARATની અંદર જ્યારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને જે રાજ્યપાલશ્રીને અમે રજૂઆત કરી હોય અને રાજ્યપાલ અને મુખ્યમંત્રીશ્રીએ અહીંયા આગળ સૂચના આપી હોય છતાં પણ આ કામચોર અધિકારીઓ કામ નથી કરતા. એટલે ખાસ કરીને અમારી માંગણી એક જ છે કે આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવે. સાથે જે કહેવાય છે કે જ્યારે VADODARA શહેરની અંદર જ્યારે કોઈ ઘટના ઘટે છે, એટલે કે ઘોડા છૂટી જાય છે ત્યારબાદ તબેલાને તાળા મારવા જતા હોય એવા અનેક ઘાટો સર્જાતા હોય છે, ત્યારે જો કદાચ આ જે મકાનો છે ધરાશાયી થશે, જાનહાનિને નુકસાન થશે તો તેનો જવાબદાર કોણ? એટલે ખાસ કરીને નગરજનોની ચિંતા કરી અને આ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા કરી આપવામાં આવે અથવા તો આ લોકોના મકાનો રીડેવલપમેન્ટ કરવાની છૂટછાટ આપવામાં આવે તેવી અમારી માંગ સાથે આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે.
क्या कहना नहीं है, हमको यही कहना है कि हमको मकान दे दीजिए तो हम लोग खाली कर देंगे। नोटिस देने की क्या ज़रूरत है? कितनी बार नोटिस दे रहे हैं? नोटिस देने का कोई फ़ायदा है? कोई मकान खाली करेगा नोटिस देने से? जान भी चला जाएगा तो पर भी नहीं खाली कर, पर हम लोग के रहने के साधन हो गए तो ही खाली करके जाएंगे ना। रहने के साधन है ही नहीं, खाली हम लोग का टेंशन दे दे करते हैं बार बार नोटिस दे के। नोटिस देने हम तो ना ही बोलती हूँ, नोटिस दियो मत, हम लोग का मकान दे दो। आप बोलो कि यही मकान बना के हम लोग दे रहे हैं, जिसको जहाँ वहीं दे दो बना के मकान। बहुत तकलीफ है मकान में तो।
पानी नहीं है,
ऐसा है कि पूरा जर्जरित हो गया मकान। मकान कितनी मकान पड़ गई है, ढाबे ही डायरेक्ट पड़ जा रहा है, किसी को छत गिर जा रहा है तो किसी को दीवार गिर जा रहा है, ऐसा हो जा रहा है। तो पर भी हम लोग रह रहे हैं, पर हम लोग के भैया रहने की जगह नहीं है तो हम लोग क्या करें, वहीं पे रहना पड़ेगा नहीं। अभी भाड़े तो निकालने का औकात है ही नहीं कि भाड़े से पाँच हज़ार भाड़ा दे के रहें, तो अपना खुद के मकान कोई छोड़ के जाता हुए कम से कम दस साल हो गया।
और आपकी मांग क्या है?
हम लोग का मांग है कि हम जहाँ रहते वही मका वही जगह पे मकान बना के दे दीजिए हमको।
હિંમતનગર સોસાયટીમાં રહું છું. એ ગૃહ ગૃહ નિર્માણ બોર્ડના મકાનમાં રહું છું. ત્યાં આ મકાનોની રજૂઆત મેં વર્ષો ઘણા વર્ષોથી મેં કરતો આવ્યો છું. અઠ્ઠાવીસ સાત બે હજાર નવ અનિલ મુકીમ કલેક્ટર સાહેબ જાહેર પ્રોગ્રામમાં આવેલા સેવાતીર્થમાં, ત્યાં મેં આ એમને રજૂઆત કરેલી. તો ત્યારનો આ લડત આપું છે. હાલમાં પણ લડત આપ, મારો પહેલો તબક્કો પૂરો થયો આ કોર્પોરેશનમાં લાવવા માટેનો, આ બીજો તબક્કો હવે ચાલુ થયો છે.
આ માટે મને કોઈ ન્યાય ના મળે, આખરે મારે હાઈકોર્ટમાં જવું પડે. આ એના કાગળો છે, તોય મને ન્યાય હજુ સુધી મળતો નથી. મને એનું દુઃખ થાય છે કે જ્યારે હું સામાન્ય માણસ આટલી બધી મહેનત કરતો હોય તો મને આ આ મારી પબ્લિક, મારા ગરીબ છે, એમને ન્યાય મળતો જ નથી. તે એના અહીંયા કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે ને આ બાબતને જો આજે હવે પછી કંઈ નહીં થાય, અમે ઉગ્ર આંદોલન કરીશું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.